junagadh તારીખ જે બે થી સોળમી જે અખિલ ભારતીય આરોહણ અવરોહણ સ્પર્ધાની પૂર્વ તૈયારીઓને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તારીખ ચાર ફેબ્રુઆરીએ યોજાનાર આ સ્પર્ધામાં દેશભરના ચાર કેટેગરીના કુલ પાંચસો છ સ્પર્ધકો ગિરનાર સર કરવા માટે દોટ મૂકશે. જ્યાં કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે સંબંધિત અધિકારીઓ સાથે આ રાષ્ટ્રીય કક્ષાની જે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા માટે જરૂરી વ્યવસ્થાઓ સંદર્ભે પરામર્શ કર્યો હતો અને દિશાસૂચક માર્ગદર્શન પણ આપ્યું હતું. તો આ સ્પર્ધામાં ગુજરાત ઉપરાંત હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર અને દીવ દમણ પ્રદેશના ચાર કેટેગરીમાં પાંચસો છ સ્પર્ધકો ભાગ લેશે કે જ્યાં જુનિયર ભાઈઓ તથા સિનિયર ભાઈઓ મળીને ત્રણસો અઢાર, સિનિયર તથા જુનિયર બહેનો મળીને એકસો અઠ્યાસી બહેનો જે ગરવા ગિરનારને સર કરવા માટે દોટ મૂકશે.
આ આજે સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી પાંચસો અને બત્રીસ જેટલા રજીસ્ટર્ડ થયેલા ખેલાડીઓ આવેલા છે. આ સ્પર્ધામાં વિવિધ કમિટીઓ માટે આજે કલેક્ટર સાહેબે પોતાના અધ્યક્ષ સ્થાને એક રિવ્યુ મિટિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું અને તમામ લાઇન ડિપાર્ટમેન્ટો પાસે પૂર્વ તૈયારીના ભાગરૂપે મિટિંગમાં જરૂરી સલાહ સૂચનો કરવામાં આવેલા હતા. આ સ્પર્ધામાં આજ અને કાલે બે દિવસ સમગ્ર ખેલાડીઓનું મેડિકલ કરવામાં આવશે અને પરમ દિવસે સવારમાં સાત વાગે મંગલનાથ બાપુના આશ્રમની સામેથી આ સ્પર્ધાનું શરૂઆત થશે. આ સ્પર્ધામાં ગુજરાતની વિવિધ પાંચ જગ્યાઓ તેમજ સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોમાંથી આ સ્પર્ધકો આવેલા છે અને જે સ્પર્ધકો આમાં નંબર પ્રાપ્ત કરશે એ એકથી દસ નંબરને ક્રમશઃ એક લાખ પંચ્યાસી હજાર, સિત્તેર હજાર એવા વિવિધ ઇનામો, ટ્રોફી, પ્રમાણપત્ર, મેડલ આપી અને ગુજરાત સરકારશ્રી દ્વારા એને સન્માનિત કરવામાં આવશે.